બાળકો ખુલ્લા બોરવેલમાં પડી ગયાની તો અવારનવાર ઘટનાઓ સામે આવતી રહે છે, પરંતુ ક્યારે અઢાર વર્ષની યુવતી બોરવેલમાં પડી ગઈ હોય તેવું સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય, પરંતુ આવી જ ઘટના ભુજમાંથી સામે આવી છે, જ્યાં અઢાર વર્ષની યુવતી પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. કેવી રીતે, આવો જાણીએ. અઢાર વર્ષની યુવતી પડી બોરવેલમાં, પાંચસો ફૂટ ઊંડે ફસાઈ યુવતી. સવારે નવ વાગ્યાથી રેસ્ક્યુ ઓપરેશન. ઘટના ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં બની છે, જ્યાં સવારે છ વાગ્યાના અરસામાં ઇન્દિરા નામની યુવતી પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ. વાડીમાં ખેતમજૂરી કરતા શ્રમજીવી પરિવારની અઢાર વર્ષની દીકરી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાને પગલે કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટીતંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાઈ છે. એનડીઆરએફ અને બીએસએફની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને ઇન્દિરાને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે.
મારો કે સૂચનો કંઈ નહીં, બસ બધા સાથે ચર્ચા આ જ થઈ છે કે હ્યુમન લાઈફ પ્રાઇમરી વેલ્યુની છે અને બહુ કાળજીપૂર્વક, બહુ વ્યવસ્થિત રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવે, જેથી કોઈ જગ્યા જે બાળકી છે એનું જીવન જોખમાય નહીં, એટલી ચર્ચા કરવામાં આવી. બીજું, જે ઓફિસર્સ છે એ સંકલનમાં કામ કરે અને વ્યવસ્થિત સિચ્યુએશનને સમજીને આગળ વધે, એ બાબતે ચર્ચા કરવામાં આવી.
સર, હાલ શું પરિસ્થિતિ છે?
હાલ અત્યારે હું કંઈ કહી ના શકું, એ અત્યારે કામગીરી ચાલુ છે ત્યારે અપડેટ મળશે.
આ ઘટના કેવી રીતે બની તે અંગે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો તો પરિવારજનો પણ આ વાતથી અજાણ છે. બસ એટલું જાણવા મળ્યું છે કે સવારે બોરવેલમાંથી ઇન્દિરાની ચીસો સંભળાતી હતી, જેથી તે બોરવેલમાં પડ્યાની ખબર પડી.
તમને ક્યારે ખબર પડી આ ઘટનાની?
આ ઘટનાની ખબર પડી મને સાડા પાંચ વાગે.
તમે કોને જાણ કરી?
જાણ એટલે દરવાજો સીધો ખોલ્યો ને તો બોરવેલમાંથી અવાજ આવ્યો. એના કારણથી અમને અવાજ દીધી હતી, મને બચાવો બચાવો, એના કારણથી અમને જાણ પડી.
ઓકે, તો પછી તમે એ બાબતે કોને જાણ કરી? અહીંયાથી સૌથી પહેલા અહીંયા કોણ પહોંચ્યું?
સૌથી પહેલાં તો અમે અહીંયા વાડીના માલિકને જાણ કરી, રમેશભાઈ ઠક્કરને, કે આવી રીતના ઘટના બની.
તો શું લાગે છે, એ આકસ્મિક રીતે પડી ગઈ છે કે શું ઘટનાક્રમ હતો?
એનું સાહેબ અમે કાંઈ કહી શકાય એમ નથી અમને.
રેસ્ક્યુ ટીમ દ્વારા બોરવેલમાં ઓક્સિજન પહોંચાડવામાં આવ્યું છે, જેથી કરીને ઇન્દિરાને શ્વાસ લેવામાં તકલીફ ન પડે. પરંતુ સવારે અવાજ આવ્યા પછી હાલ તેનો અવાજ આવતો બંધ થઈ ગયો છે. ઇન્દિરા કેવી સ્થિતિમાં છે તે જાણવું પણ મુશ્કેલ છે, કારણ કે એક અંદાજ પ્રમાણે બોરવેલ એકથી દોઢ ફૂટ સુધી પહોળો છે. તેવામાં હાલ રેસ્ક્યુ ટીમ ઇન્દિરાની મૂવમેન્ટ તપાસવામાં લાગી છે. જોકે ઇન્દિરાને ક્યાં સુધી બોરવેલમાંથી બહાર કાઢવામાં સફળતા મળશે તે કહેવું હાલ તો મુશ્કેલ છે.
મહત્વનું છે કે દેશમાં બોરવેલમાં બાળક પડી જવાના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે, પરંતુ આ તમામ કેસમાં બાળક એકથી પાંચ વર્ષ સુધીનું હોય અને રમતા રમતા પડી ગયાનું સામે આવ્યું હોય. પરંતુ આ કેસમાં તો ઈન્દિરા અઢાર વર્ષની છે, તેવામાં તે કેવી રીતે બોરવેલમાં પડી તે પણ એક તપાસનો વિષય છે. હાલ તો તંત્ર ઇન્દિરાને બચાવવામાં લાગ્યું છે, તેવામાં જોવાનું એ રહેશે કે ઇન્દિરાને બહાર કાઢવામાં તંત્રને ક્યારે સફળતા મળે છે. ત્રિનેત્ર.